વટાણાનો હલવો, આમ તો મને વટાણા બિલકુલ પસંદ નથી, પણ આ એટલો મસ્ત છે હલવો, મને ઈચ્છા થઈ છે કે મારે આખી વાટકી લઈ લેવા જેવી હતી. જે બધી જ શાકભાજી અને એવી વસ્તુઓ જે જોઈને બાળકો મોટાભાગે મોઢા જ બગાડે.
અમે લીલી મેથીનું સ્ટફિંગ કરેલું છે. કોર્ન પાલક મારવાડી મકાઈની રાબ છે. એ બધાનો ખૂબ સારો રિસ્પોન્સ છે અમારે દરેક વસ્તુ માટે.
જે બધી જ શાકભાજી અને એવી વસ્તુઓ જે જોઈને બાળકો મોટાભાગે મોઢા જ બગાડે. હું હોઉં કે તમે હો, બધા વટાણા અને મેથી ને બધાની વાત સાંભળી અને મોઢા બગાડતા હોય છે. પણ એ બધી જ શાકભાજી આપણા માટે કેટલી જરૂરી છે આપણને ખબર છે, અને એને જો અલગ રીતના પ્રેઝન્ટ કરવામાં આવે, મસ્ત રીતના બનાવવામાં આવે તો બધા ખાવાનું પસંદ પણ કરશે. રોહિણીબેન છે ને, રોહિણીબેન એટલું સરસ બધું બનાવ્યું છે. પહેલાં તો આ બધી શાકભાજી જેને જોઈને બધા મોઢા બગાડે કે આ તો નહીં મજા આવે, એને આટલું મસ્ત રીતના કેવી રીતના બનાવ્યું?
બસ એમ થાય કે કંઈક આપણે નવું લાવવું જોઈએ. એટલે મટર તો છે, તો આલુ મટર બને, મટર પનીર બને, તો મેં કીધું આપણે એનો કંઈક હલવો બનાવીએ, કંઈક સાત્વિકમાં નવું લાવીએ.
હલવો, હા,
એટલે અત્યારે અમે ફર્સ્ટ જ છે કે જે પહેલો મટરનો હલવો લાવ્યા છે.
મટરનો હલવો એટલે વટાણાનો હલવો.
હા,
બીજી શું વસ્તુઓ છે?
બીજું જેમ કે હવે અમારા રીંગણ છે, તો લોકો સ્ટફિંગ ખાલી લસણનું જ કરે, અમે લીલી મેથીનું સ્ટફિંગ કરેલું છે.
હા હા, ઓકે,
હા, અને પછી જેમ કે હવે સાત્વિકમાં કહેવાય સાત્વિક બરાબર, પણ દરેક છોકરાઓને પસંદ નથી હોતું સાત્વિક ખાવું, એટલે અમે લોકો પછી થોડુંક કોર્ન પાલક પણ દેશી સ્ટાઇલમાં બનાવીને લાવ્યા છે.
એક્ઝેક્ટલી.
હા, અને પછી આ મારવાડી મકાઈની રાબ છે.
ઓહો, અને તમે થેપલાને પણ કંઈક અલગ બનાવ્યું છે ને?
હા, જેમ કે હવે આ અમારા થેપલા છે, તો અત્યારે પણ છોકરાઓને જેમ કે બીટ ખાવું છે, લીલી ડુંગળી ખાવી ના ગમે, તો આને અમે જુવારના લોટમાં થેપલા લઈને આવ્યા છે.
યસ, ઓકે.
અને બધાનો ખૂબ સારો રિસ્પોન્સ છે અમારે દરેક વસ્તુ માટે.
એટલે એવું જ છે કે પીઝા ખાવાનો વાંધો નહીં, પણ એ ભાખરીવાળા પીઝા કેમ ના હોય? એટલે તમારા શરીરને પણ ગણ કરે, તમારા શરીર શરીરને ઉપયોગી પણ રહે અને ખાવાની બી મજા આવે અને એના ગુણ પણ આપણને મળે, એવી વસ્તુ કેમ ના ખાઈએ આપણે? વટાણાનો હલવો, આમ તો મને વટાણા બિલકુલ પસંદ નથી અને ઘણા બધા લોકોને નથી પસંદ હોતા વટાણા, પણ એનો હલવો બનાવીને જો આપવામાં આવે તો કેવો લાગે એ ટેસ્ટ કરીને જોઈએ.
મેં આખી વાટકી એટલે નહોતી લીધી કે મને વટાણા પસંદ નથી, પણ આ એટલો મસ્ત છે હલવો, ના બહુ મીઠો છે અને ના જે વટાણાની ટેસ્ટ આવે એવો ટેસ્ટ છે, પણ બહુ અલગ લાગે છે. તો મને ઈચ્છા થઈ છે કે મારે આખી વાટકી લઈ લેવા જેવી હતી.